નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત સરકારે અંબાજી યાત્રાધામના વિશ્વસ્તરીય વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં જાહેરાત કરી કે અંબાજી મંદિરથી ગબ્બર ટેકરી સુધીના વિસ્તારને રૂપિયા બારસો કરોડના ખર્ચે વિકાસ કરવામાં આવશે. અંબાજી વિસ્તારમાં અત્યાર સુધી બે ટીપી સ્કીમ અમલમાં મુકાઈ છે. પહેલી ટીપી સ્કીમ ઓગણીસો ત્યાસીથી અમલમાં છે, જે અંબાજી મંદિર અને તેની આસપાસના છ પોઈન્ટ જીરો સાત હેક્ટર વિસ્તારને આવરી લે છે. બીજી ટીપી સ્કીમ ઓગણીસો સત્તાણુંથી અમલી છે, જે બે પોઈન્ટ સત્યાસી હેક્ટર વિસ્તારમાં ફેલાયેલી છે. આ સ્કીમમાં ત્રેપન મૂળ પ્લોટ અને ચુમ્મોતેર અંતિમ પ્લોટનો સમાવેશ થાય છે. થરાદ પોલીસે અભેપુરા ગામમાં થયેલી મંદિર અને દુકાનની ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે. અભેપુરા ગામના શિવ મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી થઈ હતી. આ સિવાય બે દુકાનોમાંથી પણ રોકડ અને અન્ય સામાનની ચોરી થઈ હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીઓને ઝડપી લીધા છે. થરાદના ખેડૂતોએ ગાંધીનગર વિધાનસભા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી. ખેડૂતોએ પોતાના ઓર્ગેનિક ખેતરમાં ઉગાડેલા દાડમની ભેટ આપી. તેમણે વાવ થરાદને જિલ્લો બનાવવા બદલ મુખ્યમંત્રીનો આભાર માન્યો. મુલાકાત દરમિયાન ખેડૂતોએ સીપુ પરિયોજનામાં ઉનાળા દરમિયાન પાણીની માંગણી રજૂ કરી. મુખ્યમંત્રીએ આ માંગણી પ્રત્યે સકારાત્મક પ્રતિભાવ આપ્યો. તેમણે વિધાનસભા અધ્યક્ષ સાથે ચર્ચા કરવાનું સૂચન કર્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદમાં દાડમ ફૂડ માર્કેટની સામે આવેલા એક ઊંડા ખાડામાં આજે સવારે એક ઊંટ પડી ગયું હતું. ટોળામાંથી પસાર થઈ રહેલા ઊંટોમાંથી એક ઊંટ અચાનક ખાડામાં પડી જતા શેણલ યુવક મંડળના જીવદયા પ્રેમીઓ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોડરની મદદથી ભારે જહેમત બાદ ઊંટને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું હતું. પાલનપુરની આર કે પટેલ ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય અને કેવી પટેલ કન્યા પ્રાથમિક શાળાએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરી હતી. રાજીબા કન્યા સંકુલમાં ત્રણસો વિદ્યાર્થીનીઓએ દોઢસો જેટલી વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી. શાળાના સાયન્સ શિક્ષકોએ વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપ્યું હતું. ડીસામાં શુક્રવારે વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા અને બનાસ નદીના પુલ પરથી બારસો પંચ્યાસી બોટલ વિદેશી દારૂ સાથે બે બુટલેગરને ઝડપી પાડ્યા હતા. એસએમસીએ ગાડી રોકાવતા બુટલેગરે ગાડી ભગાડવાનો પ્રયાસ કર્યો હતો અને ગાડી પુલની દિવાલ સાથે અથડાઈ હતી. પોલીસે લાઠી વડે કાચ તોડી બુટલેગરોને પકડ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ જિલ્લાના જૈન તીર્થ શંખેશ્વરમાં ચોરોએ એક જ રાતમાં ખોડિયારનગર શિવશક્તિ સોસાયટીના ચાર મકાનોને નિશાન બનાવ્યા છે. તસ્કરોએ ડોક્ટર રમેશભાઈ હાલાણીના મકાનમાંથી ચાર લાખ સિત્તેર હજાર રૂપિયાની રોકડ રકમની ચોરી કરી છે. ઘટનાની જાણ થતાં શંખેશ્વર પોલીસ સ્ટેશનના પીઆઈ એએન પટેલ અને ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે તપાસ માટે એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતા છે. દર વર્ષની સરખામણીએ વર્ષ બે હજાર પચીસના ઉનાળામાં ગરમી ભૂક્કા બોલાવે તો નવાઈ નહીં, કારણ કે આ વર્ષે તાપમાન સામાન્ય તાપમાન કરતાં ત્રણથી ચાર ડિગ્રી વધારે રહેશે, એટલે કે આકરી ગરમીનો અનુભવ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાતમી માર્ચે સુરતમાં યોજાનારી વિશાળ જાહેર સભાને સંબોધવા આવી રહ્યા છે. તેમના આગમનને ધ્યાને રાખી સુરત શહેરમાં ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરી રોડ શો અને તેમના પ્રવાસ માર્ગને ધ્યાનમાં રાખી શહેરના રસ્તાઓનું મેકઓવર કરવામાં આવી રહ્યું છે. શહેરમાં પીએમના કાર્યક્રમ અને રૂટ સંબંધિત વિવિધ કામગીરી માટે સિટી એન્જિનિયર અક્ષય પંડ્યાએ ખાસ આદેશો જારી કર્યા છે. આ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત કાર્યક્રમની તૈયારી માટે સમીક્ષા બેઠક યોજી હતી. હિમાચલ પ્રદેશમાં શિયાળાની ઋતુના વિદાય પહેલા ભારે વરસાદ ઘણા વિસ્તારોમાં તબાહી મચાવી દીધી હતી. વિગતો મુજબ રાજ્યના કુલ્લુ, સિમલા, લાહોલ સ્પીતિ, કિન્નોર અને કાંગડાના ઘણા વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષાને કારણે ઘણું નુકસાન થયું છે. શુક્રવારે કુલ્લુના પાહાનાલ અને કાંગડાના છોટા ભંગલના મુલથાનમાં વાદળો ફાટ્યા હતા અને ઘણું નુકસાન જોવા મળ્યું હતું. શુક્રવારે રાત્રે પણ કુલ્લુના ગાંધીનગરમાં ભૂસ્ખલન ચાલુ રહ્યું અને અહીંથી લોકો સુરક્ષિત સ્થળોએ સ્થળાંતરિત થયા છે. જોકે શનિવારે રાજ્યમાં હવામાન સાફ થઈ ગયું.